પશ્ચિમ રેલવેના rajkot ડિવિઝનમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉષ્માભેર ઉજવણી કરવામાં આવી હતી. ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી અશ્વની કુમાર રાજકોટના રેલવે ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી ધ્વજને સલામી આપવામાં આવી હતી. રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફ દ્વારા શાનદાર પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને ડિવિઝનલ રેલવે મેનેજરને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આ પછી શ્રી અશ્વની કુમારે તમામ રેલવે કર્મચારીઓ અને તેમના પરિવારજનોને પ્રજાસત્તાક દિનની શુભેચ્છા આપી હતી અને વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર શ્રી અશોક કુમાર મિશ્રાનો સંદેશ સંભળાવ્યો હતો અને વર્ષ દરમિયાન rajkot ડિવિઝનની અત્યાર સુધીની સિદ્ધિઓની પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગાયેલા દેશભક્તિના ગીતો અને નૃત્યોએ સૌના હૃદયમાં રાષ્ટ્રીય એકતાની લાગણી ભરી દીધી હતી. આરપીએફ ડોગ સ્ક્વોડ દ્વારા કરવામાં આવેલ પ્રેઝન્ટેશન પણ સૌને મંત્રમુગ્ધ કરી દે છે. કાર્યક્રમ દરમિયાન રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા દેશની સુરક્ષા અને સન્માનના નાટક રજૂ કરવામાં આવ્યું હતું. તેમના દ્વારા ઉપયોગમાં લેવાતા હથિયારો, પિસ્તોલ વગેરે દર્શાવવામાં આવ્યા હતા. પશ્ચિમ રેલવેના એકસો પચીસ વર્ષ પૂર્ણ થવાના અવસરે આયોજિત નિબંધ, ચિત્ર, પોસ્ટર અને ક્વિઝ સ્પર્ધાના વિજેતાઓને ઇનામોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.